નમસ્કાર જય શ્રી કૃષ્ણ મિત્રો ફરીથી સ્વાગત છે તમારું આપણી મિત્રો આજની કહાની દરેક ખૂબ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે માટે દરેક વ્યક્તિ આ થી સાંભળે તો મિત્રો તમને વિનંતી છે કે આ ના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં મહાદેવ જરૂરથી લખી દેજો તો ચાલો કહાની શરૂ કરીએ અરે અરેમાં તમે જાણો જ છો કે થોડા દિવસોમાં અમારું બાળક આ દુનિયામાં આવવાનું છે અને આજ સમય આપણા ઘરે કામ કરવા વાળી નોકરાણી પોતાના ગામને ચાલી ગઈ છે અને તે એવું કહીને ગઈ છે કે બે મહિના પછી હું આવીશ હવે આટલી જલ્દી કોઈ બીજી નોકરાણી પણ નહીં મળે અને તમે પણ તમારા ભાઈ પાસે અમેરિકા જઈને બેઠા છો હાયાએ હેરાન થઈને પોતાની માને આ કહ્યું ત્યારે છાયાની મમ્મી એ કહ્યું આમાં હેરાન થવા વાળી શું વાત છે તારે કોઈ નવી નોકરાણી શોધવાની જરૂર નથી તારી સાસુમાં છે ને તે ક્યારે કામમાં આવશે દેવાળ તો એકદમ તંદુરસ્ત છે અને એમ પણ તું તેમને દાદી બનાવવા જઈ રહી છે એટલે તો એ તારા માટે કરી શકે ને ત્યાં સુધી જરૂર લાગે ત્યાં સુધી કામ કરાવજે અને પછી તેમને પોતાના ઘરે મોકલી દેજે પોતાની માની આ વાતો સાંભળીને છાયાની આંખોમાં ચમક આવી ગઈ માં આ તો તે ખૂબ જ સારો આઈડિયા આપ્યો સાંજે જ્યારે તેનો પતિ ઘરે આવ્યો ત્યારે હાયાએ ઉદાસ હોય તેવું નાટક કરીને ચા આપવા ગઈ અરે છાયા શું થયું તું ઉદાસ કેમ છે વિચારી રહી હતી કે તમારા માં અને બાપુજીને થોડા સમય માટે અહી બોલાવી લઈએ પરંતુ પરંતુ તેમાં શું થયું પરંતુ પાછલી વખતે જે થયું હતું તેના કારણે સાસુમાં નારાજ તો નહીં હોય ને અરે નહીં હું મારા માં અને બાપુજીને ખૂબ જ સારી રીતે જાણું છું આપણે બોલાવીશું ત્યારે તે દોડતા આવી જશે અરે સાંભળો છો આજે ફોન આવ્યો હતો સવિતાજી અવાજ કરીને તેમના પતિને કહેવા લાગ્યા ત્યારે આનંદજી નું આ સાંભળીને ખુશી નું ઠેકાણું ના રહ્યું અરે આટલા દિવસો પછી ચાલો તેને યાદ તો કર્યા આપણને શું કહેતો હતો ત્યાં બધા ઠીક તો છે ને વાત એવી છે કે વહુની ડિલિવરીનો સમય નજીક આવી રહ્યો છે તો તેણે તેમના ઘરે બોલાવે છે પોતાના પુત્ર સાથે વાત કરીને આજે ખૂબ જ જ ખુશ હતા પરંતુ અચાનક પાછળની વાતો યાદ કરીને એકદમ ઉદાસ થઈ ગયા હકીકતમાં એક વર્ષ પહેલા સવિતાજી અને આનંદજી પોતાના પુત્રને વહુના ઘરે થોડા દિવસો માટે રહેવા માટે ગયા હતા તેમની વહુ હાયાએ જાણી ચૂકી હતી કે તેમની સાસુ એકદમ સીધી સાદી છે તો તેણે આ વાતનો ફાયદો ઉઠાવવાનું શરૂ કરી દીધું આખો દિવસ ખૂબ જ વ્યસ્ત છે આખા ઘરનું કામ તે પોતાની સાસુમાં જોડે કરાવતી હતી આ જોઈને આનંદજીને સારું લાગ્યું નહીં ત્યારે તેમણે પોતાની વહુને કહ્યું કે વહુ તારી સાસુની ઉંમર થઈ ગઈ છે તે થાકી જાય છે તો થોડું કામ તું પર કરવા લાગ આટલું જ કહેવાની વાર હતી અને વહુએ ખૂબ જ મોટો ઝઘડો ઉભો કરી દીધો અને તેમણે ખૂબ જ ખરું ખોટું સંભડાવ્યું સવિતાજી અને આનંદજી ચૂપચાપ ઊભા રહીને અપમાન સહન કરતા રહ્યા અને રાજેશ પોતાની પત્નીની સામે કંઈ પણ બોલી શક્યો નહીં સવિતાજી અને આનંદજી પોતાના આત્મસન્માનની રક્ષા માટે પોતાના ઘરે પાછા આવી ગયા સવિતાજી પાછળની વાતોમાં ખોવાઈ ગયા હતા એટલામાં જ આનંદજી બોલ્યા અરે સવિતા કઈ વાતોમાં તું ખોવાઈ ગઈ હજુ સુધી તું એ જ વિચારી રહી છે જલ્દીથી સામાન પેક કરી દે આનંદ એ પોતાની પત્ની સવિતાને કહ્યું તું તો જાણે છે કે રાજેશના લગ્ન થયે પાંચ વર્ષ થઈ ગયા છે અને કેટલા વર્ષો પછી આજે આપણા દીકરાના ઘરે ખુશી આવી રહી છે હા ઠીક છે હું જરા ગીતાને કહીને આવું છું કે આપણે થોડા સવિતાજી એ પોતાના ઘર ઘરનો થોડો ભાગ ભાડે આપ્યો હતો જ્યાં ગીતા અને પંકજ પોતાના વાલા દીકરા ભોલું સાથે રહેતા હતા તે બંને ઘરે રહીને ટિફિન સર્વિસનું કામ કરતા હતા બાજુમાં જ ગર્લ્સ હોસ્ટેલ હતી એટલે તેમનો ધંધો પણ સારો ચાલતો હતો થોડા વર્ષોમાં જ ગીતા અને સવિતાજીનો એકબીજાની સાથે ખૂબ જ લગાવ થઈ ગયો હતો ગીતાના દીકરા ભોલુને પોતાની સગી દાદી કરતા પણ વધારે પ્રેમ સવિતાજી આપતા હતા અરે ગીતા ઓ ગીતા સવિતાજી એ બૂમ પાડી ગીતા રસોડામાંથી બહાર આવી અરે ગીતા એક ખુશખબર છે હું જલ્દી જ દાદી બનવાની છું અરે વાહ આંટીજી આ તો ખૂબ જ આનંદની વાત છે સविताજી ની ખુશીમાં સામેલ થઈને ગીતા બોલી હા ગીતા મારા દીકરાએ મને પૂરા છ મહિના માટેની તૈયારી કરીને આવવા માટે કહ્યું છે હજી તો બધું જ પેકિંગ કરવાનું બાકી છે તું તારું ટિફિનનું કામ પતાવીને મારી મદદ કરવા માટે આવી જજે બોલે એટલામાં જ અવાજ આવ્યો ગીતા કામ હું સંભાળી લઈશ તું જા અને મદદ કર સવિતા સાથે મળીને તેમની વહુ માટે ગુંદરના લાડુ પણ બનાવી દીધા જતા પહેલા રસ્તામાં ભૂખ લાગે તેના માટે એક ટિફિન પણ પેક કરીને તેમને આપી દીધું બપોરની ટ્રેનથી તે બંને પોતાના દીકરાના ઘરે જવા માટે રવાના થઈ ગયા બીજી બાજુ રાજેશ તેમને સ્ટેશન પરથી લઈને પોતાની ગાડીમાં બેસાડીને ઘરે ઘરે લઈ ગયો તે પહોંચ્યા ત્યારે પોતાની વહુને મળીને સવિતાજી અને આનંદજી એ બધા જ મતભેદ ભૂલીને તેમને ઘણા બધા આશીર્વાદ આપ્યા સવિતાજીએ ઘરે પહોંચીને જ ઘરના બધા કામોની જવાબદારી લઈ લીધી આખું ઘર જે કામવાળી બાઈની ગેરહાજરીમાં વિખરાયેલું પડ્યું હતું તેને સવિતાજીએ આવીને જ ખૂબ જ કુશળતાપૂર્વક વ્યવસ્થિત રીતે ગોઠવી દીધું તેમણે દરરોજ પોતાની વહુને પચી જાય તેવું અને પૌષ્ટિક ભોજન બનાવીને ખવડાવી વહુની વાતોમાં હવે મીઠાશ આવી ગઈ હોય તેવું લાગતું હતું તે આખો દિવસ માજી માજી કહીને પોતાના બધા જ કામ પોતાની સાસુ જોડે કરાવી લેતી હતી

દીકરીના જન્મ બાદ સવિતાજીએ પોતાની વહુની ખૂબ જ સેવા કરી બાળકીની સંભાળ રાખવી રસોડાનું કામ કરવું અને પોતાની વહુ માટે અલગથી જમવાનું બનાવવાનું સવિતાજીની ઉંમર થઈ ચૂકી હતી તે છતાં પણ પોતાની વહુને કોઈ પણ તકલીફ ના પડે એ વિચારીને તે આખો દિવસ સેવામાં હાજર રહેતી હતી તેમના ઘૂંટણમાં માં પણ ખૂબ જ દુખાવો રહેતો હતો સવિતાજીએ ના પાડી હોવા છતાં પણ તેને એ દલીલ કરીને તે પાછી બોલાવી લીધી કે માજી આખો દિવસ કામ કરીને અને મારી દીકરીની સંભાળ રાખીને થાકી જાય છે એક દિવસ સવિતાથી જ્યારે ચમચીથી નાની દીકરીને દૂધ પીવડાવી રહી હતી ત્યારે તે દીકરીએ થોડી ખાંસી ખાઈને ઉલટી કરી દીધી બસ ફરી જોવાનું શું હતું ને તો જાણે પોતાની સાસુ પર ગુસ્સો કરવા માટેનું બહાનું મળી ગયું છાયા અને રાજેશે પોતાની દીકરીની બધી જ જવાબદારી તે નોકરાણીને આપી દીધી પરંતુ સવિતાજીનો મોહ તો તે નાની બાળકીમાં જ અટકેલો હતો એટલે જ મમતાને વશ થઈને તે ક્યારેક તે નાની દીકરીને પોતાના હાથમાં લેતી હતી એક દિવસ જ્યારે તે બંને દીકરો અને વહુ બહાર ગયા હતા ત્યારે તે પોતાની નાની દીકરીને તે નોકરાણીને સોંપીને ગયા હતા નાની દીકરી ખૂબ જ રડી રહી હતી નોકરાણી તેને ચૂપ કરવા માટેનો પ્રયત્ન કરી રહી હતી પરંતુ દીકરીનું રડવાનું બંધ નહોતું થઈ રહ્યું સવિતાજીથી દીકરીનો રડવાનું જોઈ શકાયું નહીં અને નોકરાણીના હાથમાંથી નાની દીકરીને લઈ લીધી અને તેની નાભી પર હિંગ લગાવવા લાગ્યા ત્યારે દીકરી ચૂપ થઈ ગઈ અને પોતાની દાદીના હાથનો સ્પર્શ થયો એટલે તે હસવા લાગી પછી તેમનો દીકરો અને વહુ ઘરે પાછા આવ્યા ત્યારે નોકરાણીએ તેમની વહુની કાન ભંભેરણી કરી મેડમ જ્યારે મારી જરૂર નથી તો પછી મને કામ પર શું કરવા રાખી તમારા સાસુ અને સસરા તો મને આ બાળકીને અડવા પણ નથી દેતા હવે હું તમારા ઘરે કામ નહીં કરું બંને પતિ પત્ની સવિતાજી પર વરસી પડ્યા અને નોકરાણીને મનાવવા લાગ્યા સવિતાજી અને આનંદજી તેમના અપમાનને સહન કરતા જ રહી ગયા બાળકીના મોહ માટે પોતાના દીકરા અને વહુનું ઘર પણ છોડીને નહોતા જઈ શકતા સવિતાજી પોતાના રૂમમાં જઈને રડવા લાગ્યા વહુ તો પારકા ઘરેથી આવી હતી પરંતુ દીકરો તો આપણો પોતાનો છે હવે તો મને તેને પોતાનો દીકરો કહેતા પણ શરમ આવે છે હવે તો એવી હાલત થઈ ગઈ હતી કે આખો દિવસ તે નોકરાણી બાળકીની સંભાળ રાખતી હતી અને તે વહુ પોતાની માં સાથે આખો દિવસ ફોન પર વાતો કરતી રહેતી હતી અને સવિતાજીના માથે રસોડાની બધી જ જવાબદારી આવી ગઈ હતી ત્યાં સુધી કે તે નોકરાણીનું જમવાનું પણ સવિતાજી એ જ બનાવવું પડતું હતું આનંદજી પોતાની પત્નીની આવી હાલત જોઈને મનમાને મનમાં દુખી થઈ રહ્યા હતા આનંદજી આજ સુધી પોતાનું મો બંધ કરીને બેઠા હતા તે આજે પોતાની ધીરજ ખોઈ બેઠા તારી માને નોકરાણી બનાવીને રાખી આવી છે અને તને આ નાની વાત લાગે છે માફ કરજે દીકરા આજ સુધી અમે બધું જ ચૂપચાપ સહન કરી રહ્યા હતા પરંતુ હવે પાણી માથાની ઉપર જઈ ચૂક્યું છે હવે અમે આ ઘરમાં એક મિનિટ માટે પણ રોકાયા તો આ મારી પત્નીનું અપમાન હશે આવું કહ્યા બાદ આનંદજી પોતાની પત્ની સાથે સામાન પેક કરવા લાગ્યા નાની દીકરીનો પ્રેમ તેમને અહી રોકી ન લે તેવી વિચારીને તે દૂરથી જ ઘર છોડીને નીકળી ગયા જે વહુની તેમણે આટલો સમય સેવા કરી હતી તે વહુએ તેમને અપમાનિત કરીને ઘરમાંથી રવાના કરી દીધા અને પોતાના દીકરાએ પણ રોક્યા નહીં આનંદજી અને સવિતાજી પહેલી ટ્રેન પકડીને પોતાના ઘરે પાછા આવી ગયા તેમને રહી રહીને એક જ સવાલ પરેશાન કરી રહ્યો હતો કે ઘડપણના આ પડાવમાં જ્યારે સૌથી વધારે પોતાના સંતાનોની જરૂર હોય છે ત્યારે તેઓ એકલા કેવી રીતે જીવન જીવી શકશે મહિને જે ભાડું આવતું હતું તેના સિવાય તેમની પાસે આવકનું કોઈ પણ સાધન ન હતું અને તેમણે પોતાની પાસે ભેગી કરેલી બધી જ મૂડી પોતાના દીકરાના ભણતર અને તેને સેટલ કરવા પાછળ ખર્ચ કરી દીધી હતી આનંદજીને આ બધી વાતો ખૂબ જ દુઃખ પહોંચાડી રહી હતી ઘરે પહોંચીને જ્યારે તેમણે ઘંટડી વગાડી ત્યારે ગીતા અને પંકજ બહાર બહાર આવે તે જ આવી ગયો અરે આર્મી દાદી તમે આવી ગયા તમે ક્યાં ગયા હતા અમને છોડીને ગીતાએ જ્યારે દરવાજો ખોલ્યો ત્યારે તેમને જોઈને ગીતાના ચહેરા ઉપર ખુશી અને હેરાની એ બંનેનો મિશ્ર ભાવ દેખાઈ રહ્યો હતો તે એ સમજી નહોતી રહી કે અંકલ અને આંટીજી તો છ મહિનાનું કહીને ગયા હતા પરંતુ તે આટલા જલ્દી પાછા કેમ આવી ગયા એ પણ બધો જ સામાન લઈને પરંતુ તેઓ અંકલ આંટી બંનેના ચહેરાના ભાવ જોઈને બધી વાત સમજી ગયા અંકલ આંતી હાથમો ધોઈને તમે ફ્રેશ થઈ જાવ હું તમારા માટે ચા નાસ્તો બનાવીને લઈ આવું છું પોતાના ઘરે આવીને તેમને ખૂબ જ સંતોષ થઈ રહ્યો હતો પરંતુ આનંદજીના દિમાગમાં રહી રહીને એ બધી વાતો ગુંજી રહી હતી જેવો જ તેમણે પોતાની રૂમમાં પગ મૂક્યો કે અચાનક જ તેમના હૃદયમાં દર્દ થવાનું શરૂ થયું સવિતાજી તેમને સંભાળે તે પહેલા જ તેઓ નીચે પડી ગયા સવિતાજીની બૂમ સાંભળીને ગીતા અને પંકજ પણ ત્યાં આવી ગયા પરંતુ ત્યાં સુધી આનંદજીના શરીરમાંથી પ્રાણ નીકળી ચૂક્યા હતા સવિતાજી પર તો જાણે દુઃખોનો પહાડ તૂટી પડ્યો ગીતા અને પંકજ એ તેમને જેમ તેમ કરીને સંભાળ્યા ધીરે ધીરે સમય પસાર થઈ રહ્યો હતો અને સવિતાજીની હાલત પણ હવે સામાન્ય થઈ રહી હતી એક દિવસે ગીતા અને પંકજનો દીકરો ભોલું બીમાર પડી ગયો ત્યારે તેને આખો દિવસ હોસ્પિટલમાં એડમિટ કરવો પડ્યો સવિતાજીને એમ પણ રસોઈ બનાવવાનો શોખ હતો ત્યારે એ ગીતાની ગેરહાજરીમાં સવિતાજીએ ટિફિનનું બધું કામ સંભાળી લીધું બધા જ ગ્રાહકોને તેમનું જમવાનું ખૂબ જ પસંદ આવ્યું અને હોસ્ટેલની બધી છોકરીઓ તેમની બનાવેલી રસોઈની દિવાની થઈ ગઈ તે સમયે અચાનક સવિતાજીને એ જાણવા મળ્યું કે તેમના ભાડુઆત પંકજ અને ગીતાએ હવે પોતાનું મકાન ખરીદી લીધું છે અને ત્યાં જ તે બંને પોતાનું રેસ્ટોરન્ટ ખોલવાના છે હકીકતમાં તેમણે આ મકાન બે મહિના પહેલા જ ખરીદી લીધું હતું પરંતુ અંકલના ગુજરી ગયા બાદ તેઓ આંટીને એકલા છોડવા માંગતા નહોતા એટલા માટે આંટીની સંભાળ રાખવા માટે તેમણે પોતાના નવા ઘરનો ગૃહપ્રવેશ થોડા સમય માટે ટાળી દીધો હતો આ વાત સાંભળીને સવિતાજી ભાવ વિભોર થઈ ગયા અને પોતાને સંભાળીને તેઓ ગીતા પાસે ગયા અને તેને ખૂબ જ શુભેચ્છાઓ આપી પોતાના ગળે લગાલી લીધી દીકરા મારી એટલી પણ સંભાળ ના રાખો કે હું તમને અહીંથી જવાજના દવ ગીતાને એ આશ્વાસન આપ્યું કે તે હવે એકદમ ઠીક છે બધી તૈયારીઓ કરીને તેમને ખૂબ જ ભારે મનથી વિદાય આપી હવે સવિતાજી એકદમ એકલા થઈ ગયા હતા અને સાથે જ ભાડામાંથી જે આવક આવતી હતી તે પણ હવે બંધ થઈ ગઈ હવે આ ઉંમરમાં પોતાનું ગુજરાન હું કેવી રીતે ચલાવીશ જે દીકરાની પાછળ અમે પોતાની બધી જ મૂડી ખર્ચ કરી દીધી તે દીકરા એ જ ઘડપણમાં મને આવું વિચારતા તેમની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા હવે આગળની જિંદગી કેવી રીતે પસાર થશે તે વિચાર કરીને તે ખૂબ જ દુઃખી થઈ રહ્યા હતા તેટલામાં જ ઘંટડી વાગી તેમણે જોયું તો હોસ્ટેલની કેટલીક છોકરીઓ બહાર ઉભી હતી સવિતાજી પાસે આવીને તેઓ ટિફિન સર્વિસ માટે આગ્રહ કરવા લાગી તમારા હાથની રસોઈ ખૂબ જ લાજવાબ હોય છે મહેરબાની કરીને તમે ટિફિન સર્વિસ શરૂ કરો ને આ સાંભળીને સવિતાજી વિચારમાં પડી ગયા અંદર આવીને પોતાના પતિની તસવીર સામે ઊભા રહીને તે બોલ્યા આ કેવી રીતે સંભવ છે આ ઉંમરમાં હું નવું કામ કેવી રીતે શરૂ કરી શકીશ પરંતુ એમાં શું છે વિચારતા વિચારતા તેમની આંખોમાં ચમક આવી ગઈ મનમાં મનમાં ને તેમણે પોતાના જીવનને નવી દિશા આપવાનો નિર્ણય લઈ લીધો ગીતા અને પંકજનું ઘર થોડું જ દૂર હતું ગીતાને ફોન કરીને તેમણે પોતાના ઘરે મળવા માટે બોલાવી અને ટિફિન સર્વિસ શરૂ કરવા માટેની મદદ માગી બે જ દિવસમાં ગીતાની મદદથી સવિતાજી એ પોતાનું કામ શરૂ કરી દીધું અને પોતાની મદદ કરવા માટે તેમણે બે છોકરીઓ પણ રાખી લીધી જે આખો દિવસ ભાગદોડનું કામ સંભાળતી હતી થોડા દિવસોમાં જ સારી આવક થવા લાગી હોસ્ટેલની કેટલીક છોકરીઓને સવિતાજી સાથે એટલો બધો લગાવ થઈ ગયો કે તેમના ઘરે તે ભાડે રહેવા લાગી હવે સવિતાજી એકલાપણું એકદમ દૂર થઈ ગયું હતું એક દિવસ કેટલીક છોકરીઓએ રસોઈના વખાણ કરતો તેમનો એક બનાવીને સોશિયલ મીડિયા ઉપર મૂકી દીધો જોત જોતામાં તેમનો આ વિડિયો આગની જેમ ચારે બાજુ ફેલાઈ ગયો અને સવિતાજીએ બનાવેલી રસોઈની ચર્ચા દૂર દૂર સુધી થવા લાગી હવે તો તેમનું કામ વધી ગયું બીજી બાજુ તેમની વહુએ જ્યારે આ વિડીયો જોયો ત્યારે તેની હાલત એવી થઈ ગઈ કે કાપીએ તો લોહી પણ ન નીકળે અને તે વિડિયો તરત જ રાજેશને દેખાડતા તે બોલી જુઓ તમારી માની રસોઈની ચર્ચા હવે તો આખા દેશમાં થવા લાગી છે તે કેટલું કમાતી હશે બાપ રે બાપ તમારી નોકરીની આવકથી તો આપણા ઘરનું ગુજરાન ખૂબ જ મુશ્કેલીથી ચાલે છે પોતાની મા પાસેથી થોડી મદદ માગી લો તેમનું કામ એટલું બધું સારું ચાલી રહ્યું છે તો ચાલો ને આપણે એમની પાસે જઈને જ રહીએ અને એમ પણ તમારા પિતાજી હવે નથી રહ્યા તો માને પણ એકલાપણું લાગતું હશે આ બધું જોઈને રાજેશની હેરાનીનું કોઈ ઠેકાણું ના રહ્યું પોતાની પત્નીની વાત માનીને રાજેશે પોતાની મા પાસે જવાની યોજના બનાવી બીજા દિવસે સવારે તે બંને પોતાની નાની દીકરી સાથે સવિતાજીના ઘરે પહોંચી ગયા ત્યાંનું દ્રશ્ય જોઈને વહુની આંખો તો ફાટી જ ગઈ ત્યાં તો જાણે મેળો ભરાયેલો હતો ચારે બાજુ ચહેલ પહેલ હતી મીડિયાવાળા માજીનું ઇન્ટરવ્યુ લઈ રહ્યા હતા આ જોઈને બંને પતિ પત્ની થોડા સમય માટે દૂર જઈને ઉભા રહી ગયા પોતાના ઘરમાં જ આજે તેઓ અજાણ્યા હોય તેવું કરી રહ્યા હતા તો પહેલા જ જોઈ લીધા હતા પરંતુ તે છતાં તેમણે નજર અંદાજ કરીને તે પોતાના કામમાં જ લાગેલા રહ્યા જ્યારે ભીડ ઓછી થઈ ત્યારે તે બંને સવિતાજીના પાસે જઈને તેમના પગમાં પડી ગયા સવિતાજીએ તેમના ચહેરા પર કોઈ પણ ભાવ બતાવ્યા વગર તેમને આશીર્વાદ આપ્યા પોતાની પૌત્રીને આટલા બધા દિવસો બાદ જોઈને ખૂબ જ વહાલ કર્યો અને પાછા તેઓ પોતાના કામમાં લાગી ગયા એટલામાં જ રાજેશે કહ્યું માં અમને માફ કરી દો અમારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ છે આજથી અમે તમારી જોડે રહેવા માંગીએ છીએ સવિતાજીએ ત્યારે ત્રાસી નજરોથી તેમને જોતા કહ્યું ભલે પણ હું તમારી સાથે રહેવા નથી માંગતી આ ગળપણમાં હું ઇજ્જત સાથે રહેવા માંગુ છું કોઈના ઘરની કામવાળી બાઈ બનીને નહીં હવે આ બધા જ મારો પરિવાર છે પરંતુમાં આ ઘર પર અમારો પર થોડો હક છે બહુ બહુહાયાએ કહ્યું

આજે તેમના ચહેરા ઉપર સંતુષ્ટિનો ભાવ અને ગર્વભરી મુસ્કુરાહટ હતી હવે સવિતાજી ખૂબ જ આનંદથી જીવન જીવવા લાગ્યા તો મિત્રો આજની કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ